ચાલો જલ્દી કેમેરામેન, ચાલો ચાલો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, હેઠે ઉતરો, હેઠે ઉતરો. આમ તો જુઓ, આમ તો જુઓ, ભારતમાં એલીયન આવવાના હતા એ આવી ગયા છે અને આ હનુમાનગઢમાં ઉતર્યા છે. જોવો તમે જોવો, મારી વાત કાન ખોલીને સાંભળો. હું મોટા સાહેબને કોલમાં આ ન્યૂઝ દઈ દઉં. હલો મોટા સાહેબ, ભારતમાં જે એલીયન આવવાના હતા ને એ હનુમાનગઢમાં ઉતર્યા છે. હે, ઓકે ઓકે સર, ઓકે. સૌથી પહેલા આ આરસી ન્યૂઝ ચેનલમાં ન્યૂઝ આવશે. હા હા. હે કેમેરામેન, મારી વાત કાન ખોલીને સાંભળ. મોટા સાહેબે કીધું છે સૌથી પહેલા આ સમાચાર આપણી આરસી ન્યૂઝ ચેનલમાં આવવા જોઈએ. પછી આપણી આરસી ન્યૂઝ ચેનલની ટીઆરપી વધી જશે અને આપણું પ્રમોશન થઈ જશે.
વાહ લાડુ સર વાહ. ચલો ચલો, આપણે કઈ કઈ એલિયન ના તસવીર ઉપાડીને આપણી ન્યૂઝ ચેનલમાં સેન્ડ કરી.
હા હા, ચાલો ચાલો.
હા
સાહેબ સાહેબ,
એ હું થયું હવલદાર, શું છે?
હનુમાનગઢમાં એલિયનની શીપ ઉતરી અને એમાંથી એલીયન ઉતર્યું, મેં મારી નજરે જોયું.
એ હવે હવલદાર, ટાઢા પોરના હું તમે ફાંકા મારવા માંડ્યા હો? એલીયન આપણે હનુમાનગઢમાં ઉતરે જ નહીં, ખોટી વાત છે.
સાહેબ, હાસો ઉતર્યું, મેં મારી નજરે જોયું છે. અને આપણે નહીં એલિયનને પકડીને તો કમિશનર સાહેબ આપણી નોકરી સસ્પેન્ડ કરી નાખશે.
અરે બાપ રે હવલદાર, જો તમે કહો હો ને એ વાત સાચી હશે ને તો તો આપણે એ એલિયનને પકડવા જવું પડશે, નકર કમિશનર સાહેબ હાસુ કાત આપણને બેને સસ્પેન્ડ કરી નાખશે. પણ એ શીપ ઉતરી કી બાજુ?
સાહેબ, આ સાઈડ ગયું છે.
હાલો હાલો તો.
લા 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 એ લા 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 લા. એટલે એવું કેમ લાગે કે મારા વાહે કોક હાલ્યો હતું? કાંઈ નહીં હોય, લાય હું ઘર હાલ્યો જા. લા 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 લા.
હાલ હાલ જલ્દી હાલ કેમેરામેન, હાલ હાલ, આ બાજુ જઈને એનું શીપ ઉતર્યું તું. હાલ હાલ, ઉભો રે ઉભો રે ઉભો રે.
એ પણ કા જાડુ સર, શું થયું?
મારી વાત કાન ખોલીને સાંભળ કેમેરામેન, એલીયન હોય બહુ જ ખતરનાક અને ખૂંખાર, પણ તમે ડરતા નહીં. આપણે છે પત્રકાર, આ આપણું કામ છે. ગમે તેવી હાલાત હોય, ગમે તે હોય, આપણે આપણું કામ કરી જ બતાવવાનું છે. ઓકે?
Okay okay.
હા, તો તમે કેમેરો ઓન કરો, ચાલુ કરો, ચાલુ કરો કેમેરો. જલ્દી જલ્દી કેમેરો ચાલુ કરો.
હાલો, ચાલુ થઈ ગયો.
હાલો મિત્રો, હું છું મિસ્ટર જાડુ, તમારું આરસી ન્યૂઝ ચેનલમાં સ્વાગત છે. આપણા ભારતમાં એલીયન આવવાના હતા, એ આવી ગયા છે અને એ એલીયન હનુમાનગઢમાં ઉતર્યા છે. તમારે જો એલીયન જોવા હોય ને તો અમારી આરસી ન્યૂઝ ચેનલમાં બન્યા રહો. કટ કટ કર, કટ કર.
હા, હાલો સર, થઈ ગયું.
મારી વાત કાન ખોલીને સાંભળ, તને જ્યાં એલીયન દેખાય ને ત્યાં તું તસવીર લઈ લીજે. ઓકે?
ઓકે.
હાલ હાલ, આ બાજુ જ એલીયન છે, હાલ હાલ કેમેરામેન હાલ. આ એલીયન એની મને ક્યાં હશે, કેરના ગોતી હી.
એ જાડુ સર, આમ જોવો.
અરે બાપરે, ઓલા છોકરા વાય તો એલીયન છે. હોય હોય, કાય કા તો આમ જો વિડિયો બનાય, વિડિયો બનાય. અરે બાપરે, આમ તો જો, કઈને તોલા નાનકડા છોકરા વાય એલીયન હતું. મારું દીકરું એ એલીયન નાના છોકરાનું શું કરશે? શું કામ એની વાયા છે?
એ જાડુ સર, એ તો મને નથી ખબર.
તે વિડિયો રેકોર્ડિંગ કરી લીધો?
હા.
રે, હવે હું આપણા મોટા સાહેબને ફોન કરું. હલો મોટા સાહેબ, હું જાડુ સર બોલું છું, પત્રકાર. હા, મારી વાત કાન ખોલીને સાંભળો. જે હનુમાનગઢમાં એલીયન આવ્યા હતા ને, હા, એ એલીયન મારું દીકરો રહ્યું ને હનુમાનગઢના એક છોકરા અહીંયા હતું. સાહેબ, મને થોડી ખબર હોય એ છોકરાનું શું કરશે, છોકરા અહીંયા શું કામ હતું? હા હા, ઓકે ઓકે ઓકે, હા હા, અમે એનો વિડીયો બનાવી લીધો છે. હા હા, વાંધો નહીં વાંધો નહીં, એ હા. હવે કેમેરામેન, મોટા સાહેબે શું કીધું ખબર છે?
શું?
પહેલાં આમ જો, આપણે પોલીસ થાણે જવાનું છે, પોલીસ વાળાને આ વાત કરવાની છે અને આ બાળકનો જીવ બચાવવાનો છે, નકરી એલીયન એનું શું કરશે. હાલ, અને પછી આપણે આ રહ્યું ને આ ન્યૂઝ પછી આપણી આરસી ન્યૂઝ ચેનલમાં અપડેટ કરવાની છે. હો, હાલો હાલો.
ઓકે ઓકે, ચાલો ચાલો.
એ હાલો હાલો હવલદાર, ઉતાવળ રાખો, ઓલું એલીયન મારા દીકરા મારાનું ક્યાંય વ્યુ ગયું છે. એ હવલદાર ઉભા રહ્યો તો, આ તો ઓલા આપણા ગામના સાડુ પત્રકાર નહીં?
હા,
ઈ પણ અહીં પર હું આઈલે આવે છે? એ સાડુ પત્રકાર,
સાહેબ, તમે અહીંયા શું કરો છો? અમે પોલીસ થાણે તમારી પાસે જ આવતા હતા.
કા હું થયું? પણ
અરે સાહેબ, મારે તમને શું કેવું, ભારતમાં એલીયન આવવાના હતા ને એ આપણે હનુમાનગઢમાં જ ઉતર્યા હે.
પણ પત્રકાર ઈ તો અમને ખબર છે ને, અમે એલીયન ને ગોતવા તાઈ કોર આયા હેવી.
પણ એ શું લેવા આયા તમને ખબર છે?
ના જાડુ પત્રકાર, ઈ અમને કઈ ખબર નહીં હો.
એ આ હનુમાનગઢ નો એક નાનકડો છોકરો હતો ને, એની વાયા છે અને એની હારે શું કરશે ને અમને નથી ખબર, અમે તમને કેવા આયા છે.
હાસુ બોલો હો તમે પણ.
સાહેબ, તમે એમ નહીં માનો. કેમેરામેન, આપણે જે કેમેરામાં વિડીયો રેકોર્ડિંગ કર્યો હતો ને એ બતાવો અને બતાવો. સાહેબ, જોવો, તમે જોવો,
અરે બાપ રે, હા જાડુ પત્રકાર, ઈ એલીયન તો મારા દીકરા મારાનું ઓલા છોકરા વાંહે થયેલું છે.
જોયું ને સાહેબ? હવે એની છોકરાને નો કરવાનું કઈ કરે ને એ પેલા તમે રહ્યું ને એ છોકરાને બસાવ્યો. જાઓ, અમે અમારી ફરજ બસાવી લીધી છે, હવે તમે તમારી ફરજ બજાવો, જાઓ.
પણ ઈ છોકરો ને એલીયન કેલી બાજુ ગયા હે?
સાહેબ, આ બાજુ પેલી જ છેરી છે, જાઓ.
હાલો હાલો હવલદાર.
કેમેરામેન, હવે આ પોલીસ વાળા જ્યાં છે એ છોકરાને બસાવવા. હવે મારી વાત કાન ખોલીને સાંભળો. આપણે આ એલીયન વાળો વિડીયો આપણી આરસી ન્યૂઝ ચેનલમાં સેન્ડ કરી દઈ, વાયરલ કરી નાખી. પછી આપણી આરસી ન્યૂઝ ચેનલની ટીઆરપી વધશે અને પછી આપણું પ્રમોશન પાકું પાકું.
હા
તો હાલો, રાહ નથી જોવી, આમ જોવો, જલ્દી જલ્દી આ ન્યૂઝ ફેલાવી. હાલો હાલો.
ચલો.
એ હાલો હાલો હવલદાર, ઉતાવળ રાખો. ઓલો છોકરો અને એલીયન મારા દીકરા મારા આ બાજુ દાયા હે, પણ ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયા? અરે બાપ રે, આમ જોવો તો મારા દીકરા મારાનું એલીયન તો ઓલા છોકરા વાંહે થયેલું જાય છે.
પણ સાહેબ ભડાકો કરો.
અરે બાપ રે, મારા દીકરા મારાનું ઓલું એલીયન તો શિપમાં બેહીને ભાગી ગયું. એ હાલો હાલો, ઓલા છોકરા પાસે જવી, એને કાંઈ નથી થયું ને? એ છોકરા, તને કાંઈ થયું નથી ને?
ના.
સાચું બોલે ને?
હા.
હા તે આમ જો, હવે મારી વાત સાંભળ, સાનો માનો રહ્યું ને તું ઘરે વિયો જાય હો. આમ જો અહીંયા એલીયન આવી ગયા એટલે સાનો માનો ઘરે વિયો જા.
યા.
અને આમ જો હવલદાર, આપણે રહ્યું ને હવે કમિશનર સાહેબને કહી દેવી કે એલીયન મારા દીકરા મારા ના હનુમાનગઢ માંથી વૈયા ગયા છે શિપ લઈને. હાલો.